हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડગામ અને પાલનપુર પંથકમાં ભારે વરસાદથી મગફળીના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. મેરવાડા, ભરોડ સહિતના ગામડાઓમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા લીધેલો મગફળીનો પાક બગડી ગયો હતો. મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મજૂરી કરીને વાવેતર કરેલો મગફળીનો પાક પાણીમાં ગયો હતો. મગફળીના પાક પરની આશા પર વરસાદે પાણી ફેરવી દીધું હતું. ખેડૂતોએ કહ્યું કે મગફળીના પાકને મોટું નુકસાન થયું છે, તેનું સરકાર સર્વે કરે અને સહાય કરે.
ગામ મેરવાડા, દોલીબેન બેચરભાઈ મોર. અમારા કે ત્રણ ખેતરોમાં દસ વીઘા મગફળી વાવી હતી, દસ કટો મગફળી પહેરેલી હતી, છતાં પણ વગર પાણીએ અને વગર પેલે રાત પરોળીઓ કરી અને અમે પકવી હતી, ઉછેડી. દસ દિવસ થયા, દસ દિવસથી મેં પણ એક પણ દિવસ રહ્યો નથી. તે છતાં અમને જે સરકાર માહિ અમને આપે ખર્ચો તો બરાબર છે, નકર અમારે શેમાંથી પૂરું કરવું? અમે તો ખેડૂત છીએ, બરાબર. અમારે અડધો લાખ રૂપિયા ઉપર ખર્ચો થયો છે. અમારી મહેનત તો જઈ, પણ અમને ખર્ચો મળે અને સરકાર આલે તો બરાબર છે.
મારું નામ લાલજીભાઈ સરદારભાઈ કરણ, ગામ મેરવાડા, તાલુકો પાલનપુર. બરોબર. તો અમારે સાહેબે પંદરથી વીસ વીઘાના અંદર બાજરી વાટેલી હતી અને બસ સતત અઠવાડિયાથી એક જ ધારો સળંગ વરસાદ પડે છે. આજે પણ વરસાદ થયો છે, તો અમારે કોઈ શક્યતા નથી કે બાજરીનો એક પૂળો કે એક કિલો બાજરી લઈ શકીએ એવું, કારણ કે બાજરી ઊભી ને ઊભી અમુક લોકોને તો ઉગી જઈ છે, કોઈ બાજરીમાંથી દોણો નીકળે એમ નહીં. એ છતાં મગફળીમાં દરેક ખેડૂતને મગફળીમાં અમારે પણ પાંચથી દસ વીઘા વાવેતર હતું, એમાં મગફળીમાં એક દોણો અમારા હાથમાં આવે એમ નથી, કારણ કે એની ચાર પણ હાથમાં આવે એમ નથી કે મગફળીને ફોતરું હાથમાં આવે નહીં, કારણ કે વરસાદ એવો પડ્યો તો ટોટલી હળી ગયું છે, કાળું મેચ થઈ ગયું. તમે અત્યારે હાલ મીડિયા તે ફોટા પાડી લઈ જાઓ, બતાવો. ખેડૂત ખોટો નથી, ખેડૂત સાચો હોય છે, લાખો રૂપિયાનું નુકસાન છે. પણ સરકારશ્રીને અમે વિનંતી કરીને કહીએ છીએ, જે કોઈ સહાય આલો એ ખેડૂતોમાં તાકીને આલજો. ખેડૂતને તો ગળે ટૂંકો જ છે. અત્યારે વાયદા બજારમાં દરેકને ટાઈમ આલે કે ભાઈ મગફળી લઈને પૈસા આલશો, બધા આ બેંકનો લોન ભરવાની હોય તો કોઈ હપ્તા ભરવાના હોય, પણ એના ઉપર જ ખેડૂત તાજકી રહ્યો. ખેડૂત લાઈન પૂરું સમજ કરે સાહેબ.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।